ન્યાય કરે મારો ન્યાયાધીશ, માફ કરે મારો દ્વારકાધીશ.
ચોક પૈસા પૈસાનું સેટિંગ કરો મ.
પૈસા તો ચોહી લાવું યાર.
તાર બાપડી કાચી હે ને, રાડે પાડતી હતી પૈસા દેખ.
હા. તમે યાર કાચીની વાત રહેવા દો હવે યાર, તો એ જાપતમાં બધા અરે, અરે.
ચમ? તાર કાચી થાય એવું બોલાય?
આ તો જ્યાં બસ કાચી નામ દે તો મારે જ ફરી વાર કાચી ના જે જૂની પારે હું છે.
પૈસા એ મને કહેતી હતી કે કલ્લો બલ્લો કરા લાવો કે.
હવે એમના તો કલ્લો લાવો.
હા વાહ.
હજુ મને તો
કાકો ભત્રીજો તો હેડે.
દોરો ને ટૂંકે બે લાવવાનો હતો. યાર.
હા, જેને કાકા ને ચાલ્યા.
કે બાજુ હેડે કાકો ભત્રીજો?
હો ગોરધનજી, જણા.
હવ.
હો જેને કાકા.
હા, તમારે ગાય લેવી
હો.
જા.
છે.
ગાય લેવી હે? હા, તો અમારા કરદોનમાં હ.
હા, બરાબર છે. એમ.
હવ.
બરાબર.
મારે ભેંસ લેવાની ભાઈ.
તમારે ભેગ લેવાની?
હવે
બોલો, તમારી શી કિંમત લેવી? કેટલા લજી લેવી?
એ તો કિંમત જોયા પછી કિંમત.
જોવી તો પડે ને ભેંસ, દુબળી પાતળી.
હા, બતાવો. હા,
કાકા, ચોય હે તમારું ધોનમાં?
હા, હોય તો હેડો ગામમાં જઈને આપણે કોકને બતાવી દઈએ.
એવું એમ ભાવ કિંમત મેળશું ત્યારે પૂછો ને શું ભાવે લેવી.
હોવ. હા, એ તો આપણે કહીએ હ.
હવે એવું તમે પૂછી લો, પછી આપણે કંઈક કરી. હા, પૂછી લો.
હા, હેડો. કેટલા લજી લેવી છે તમે અંદાજે?
અરે આ કિંમત પેલા જોઈએ અમે, પછી અમારે જોઈએ.
જોઈએ ભાઈ, કહીએ જેવી ભેંસ એવા પૈસા
એટલે એમને પેલા અમે જોઈએ એમ,
અમને ગમી જોઈએ પછી.
પણ પેલા અમે જોઈએ એ ભેંસ,
જોઈએ એ પેલા.
પણ લેવાની અમારે નહીં, અમારે ના જોવી પડે.
પછી તમને કહીએ અમે. એમ નહીં,
હા, તો અમને તો બતાવવાની.
હા
બતાન ફાઈનલ, પણ પેલા અમે જોઈએ
હા હા.
પણ કેટલા લજી લેવી હોય આમ અંદાજે?
બરોબર. હા
હું તો જોવી પડે મારે તો. હું તો જોયા વગર ના
હા,
હા, જો.
કહું.
70 લજી લેવી હોય, લેવી હે.
જો અમારે ગાય હે ને,
હા,
હા,
તારી પોતે લખીની.
એવું એમ.
હવ
તારી પોતરી અને તમારી ભેંસ
ભેંસ એ હાઈટ પોઈન્ટ ની આવે તો લઈ લઈશું. હારી હોવી જોઈએ પણ દૂધ બૂધ કાઢે આમ તાજી માજી આમ ગોડા
હારું
એવું.
જેવી.
હારું
હો,
સારું હોય તો કહેજો, બરાબર.
હા, તમે
જોઈને કયો મને
હારું હારું, જોઈએ એટલે કહીએ.
હવે જઈએ છે બહાર.
હા, મેં તો લાગી છે, તમે જઈએ તા.
હારું હેડો.
હા હા હા.
હો ને. આ બાજુ જ તમે આવો ભાઈ.
કાકા, બહુ બધો ફાયદા વાળું છે કોમ.
હા, ફાયદા વાળું છે ને.
જો અમને પેલા 50 લાખ અને 65 લાખ હજાર થયા ને, એ અમે આપણે જો તો પૂછવાનું તે અમે 10,000 રૂપિયા વધારે જ બોલવાના, આપણે ઓછા બોલવાના પા.
હા, 10 નહીં, આપણે 15 રાખવાના.
પણ હવે શું કશો, હા, એમ જ કરશું આપણે.
15 દુ 30, 30 હજાર ની હારી જશે ચોખા.
એટલે કારણ ભેંસ મહિને ગાય મહિને હરશે.
અને તાર કાચીન કલ્લો આવી જાય પછી.
કાચી એને તો મને પૈણાય નહીં, મને કાચી કાચી હું અમને બસ.
અલ્યા, તાર કાચીન કલ્લા જો શું કહેતી ખબર?
હા
ટૂંપિયો લાવવાનો હો, કલ્લો લાવવાનો હો, દોરો લાવવાનો હો. તાર કાચી હે ને, આપડે રોટલા બોટલા ઘડિયાળા ને એટલે બહુ ચમ.
હા, કાચીની તમે વાત જ ના કરશો યાર. મારા ઘર હું ના કરું તો ઘર છોડી નાખી જાવ ફર. હું કાચીને લીધે આમ આમ જ્યાં તાર બસ કાચી કાચી કાચી.
હવ, એવું ના હોય ને તાર કાચી
ના, આ ઓમ નોમ તો ઓમ નોમ રખડી પરવાનું હું એ ખબર હે.
ના, તારે પહેણાવાનો, તને
અડધી ઉંમર તો અમને હરીજી ઓમ નોમ તો શું પરિણામનો
પરણાવવાનો પરણાવવાનો, પણ કોકનું હગું હગું તો આવવું જોઈએ ને, કોક કે આવવું જોઈએ ને.
કોઈ કહેવા ના આવે. હું અમે તમારે જવું પર આમ આ જો આ દાઢી ના મૂછે મૂછે બધું આવી ગયું અમને તમારે લીધે.
એ તો પરણાવવાનો પરણાવવાનો હું.
દા આ મારા આ વાવડા પૈની છે બધા આમ.
એવું એમ.
દા તમે ક્યાં ના કહેવા અમારે પૈના પૈના.
એ બધી વાત શૂન્ય કે આપણે ભેંસનું કહીને
હવે એનું ભેંસનું
તાર કાચીને કલ્લો આવી જાય ભેગો.
તમારા ભાઈ મને તો બેસો. એ કોણ આવો?
આ તો હશે પીધેલી બીધેલી. આપણે ચો લમણા લેવાની જરૂર છે? હા, હવે લમણા એના જોડાય.
પેલા બે જણા બેસી રહ્યા, પૂછી જાઓ ને એમને.
હો, પૂછ જઈએ.
લે રહો.
સમજો, ગબર તો ગબર જાહે ને મને સમજો, લમણા ના લેવાય.
સાચી વાત. એ પાછ તમારા જેવા જવો તો.
ના, હું કેમ દવા પીયો?
મારે હા, તો અમે ને.
આ રે બેસો બેસો એમ તો મેં કહેતા તો ફોન આવ્યો કે ના આવ્યો તમારે?
પેશન્ટ ફોન કર્યો તો પણ ફોન ઉપાડે નહીં.
ઉપાડ્યો નહીં.
ઓ.
ભેમાઈ.
રામ રામ.
ખતરાજી.
હો.
ઓળખણ પડક નહીં પડતી?
ઓળખાણ તો હારી પડે થોડી થોડી.
પણ
થોડી થોડી.
થોડી થોડી પર ને.
હું ઓળખો સારી રીતે હમણાં કાકો ભત્રીજો.
હે? હા હા હા, ઓળખાણ પડી.
હા.
હા,
શું સમય આવ્યા તમે?
પણ પૂછવા કરો બે. હા હા, બે.
કોમમાં કોમમાં એટલે આવવું પડે.
હા, તો બેહો ને બેહો બેહો
બે કાકા, તમે પેલા બે, અમારા પાસે અમને હાચવા પડે હવે.
બેહો. હા, તો બેહો બેહો. તું ભત્રીજા બે હાય કન ખાટલામાં બે.
તમારું કોમ પડ્યું એટલે આ પછી
હા, બેહું.
અરે ઉભો રે, ઉભો ઉભો રે.
બે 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 પછી
હું તો ઉભો રહું. મારે એ તો બેહો, શાંતિ ઉભો રહો.
બેહો ને.
ના, ઉભો રહો.
બોલો, ચમ આયા?
ભેંસ લેવા આયા હા, ભેંસ ને ગાય બે.
ભેંસ નહીં આવે.
ભેંસ તો હારી, ભેંસ તો જ નહીં.
નહીં
કતરાજી હ.
જોવાનો ગાય હ અને ભેંસ ભેંસ જ જોજો.
ગાય લેવી છે, ગાય હ. હવ. ભેંસ તો બે દાડે જેવું લાગશે.
એવું હે?
માલ જ આવ્યો ને.
બે દન જેવું લાગશે.
એવું હે?
શું ભાવ હોય ગાયનો આમ?
ભાઈ, ગાય તો જોવો તો ખરા.
જોવા પછી કઈ કિંમત તમે.
ત્રણ ગાય જો, એલી પેલી બધેલી જો.
એવું
હવ.
એક આમ બોધીને પેલી હે દેશી હે.
કાકા જોઈએ
જોઈ લે જાઓ.
જોઈએ શું?
જોઈએ અને પણ તો કિંમત કરી હોત તો.
એમ જોઈએ આપણે, જોઈએ એમ ચો જાય.
ના જોયાવાના ના થાય ને તમે માલ જોવો ને પછી કયો અમો.
કિંમત એમને એમ ના થાય.
હા, હેડો ને માલ જોઈએ એ.
જોતા હોય જાઓ.
હેડો ને તમે હંગાત.
યાર જોઈએ. ના ના, તમે જોઈ લો ને.
ના ના, જોઈને આવો તમે.
મારતી બારતી જ નહીં ને?
અમારે તો ધંધો હોય. હા, ના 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 ના, નહીં મારતું.
મારતી બારતી જ નહીં ને?
કમ્પ્લીટ.
હા, હેડો જોતા આઈએ ખરા.
જોતા ઈ ખરા કાકા, ગાય જોઈએ.
હા. ભત્રીજા, હા ને મોર ગાય હું જોવા જતો તે મને ગોથું મારે ત્રણ દાડા લઈ દુખાવો રહ્યો તો અઢિયાસનમાં ઠોચ્યું તું.
હા હા. કઈ એ મને બહુ આવે પણ હો.
શું હુવા આવે?
હા તો બસ એનું મને બહુ આવે. તમે આમ તો ખાટલા ઓમ પગ રાખશે તો ખબર હે
એ તો તને બહુ હુવા એમ ને?
મને તો બહુ એ ફેરી મારે કાકી તમે આમ તો પાવડો મારે ખબર પગમાં એ તો મને બહુ આવે.
હું બા એ તો બાપડી કાકી તો પેલે એવું થાય મારે.
હા, એટલે એવું મને તો બહુ જ આવે તમારું કાકા.
ત્યાં તો તાર કાચી મારે એમાં તું રાજી થવું એમ ને?
હું તો બહુ રાજી ખાઉં. એમ તો એમાં પહેરાતા નહીં, હમણાં નોરો નોરો મારવાનું.
પરણાનો વાઢો જ નહીં મારીએ કઈ.
ઓહો, હા, જ ગાય કે
હા, જોઈએ જ ખરા.
જો ફેરી પાછું મારા ના ના આખો હું પાવડો મારે ભાઈ.
હા, સર્વિસ કઈ નો છે આપડે હો બોલતો પણ.
મને તો મારે એવું લાગે હો
હા
કાકા, મારશે તો ભાઈ છે ને કાચી ભી પૂછેલી ના હેસ.
હા હા, વાતર બોતર કમ્પ્લીટ હને યાર.
કમ તો કેટલા કિંમત શું મળે છે આ ભેંસની? આ ગાયની?
તો પૂછીએ તને ખબર પડે.
એવું? હા.
આમ મજબૂત એ હજો હતો.
મજબૂત છે.
હા ને મજબૂત.
બહુ સારી ગાય છે. ચાલો જઈશું.
તકલીફ બકલીફ તો એવું કશું હ નહીં.
ના ના, મસ્ત ગાય. પણ પેલો ભાવ આમ કિંમત પૂછીએ એમને કેટલા કે હા, પછી આપણે આગળ જઈને વાત કરીએ એમને.
ભાવ પૂછીએ તો આપણું થાય ને.
હા એવું. અને આ સોન બોન પર રોજ ભર લ્યો તમે.
આવડે કોહાણી આલે.
મારે તો આજે મસ્તી કરવાની બહુ મજા આવે એટલે તે મારા કાકો સોન ભરે.
તાર કાકો હ. તાર કાકો થોડો બંધ દોત ના કાઢે, નકર લમણાની નું હશે.
તમે તો જો મારા કાચી તો હું ઘેર ખબર સોન ભર આવે, હું જોઈ રહ્યો દરરોજ.
એવું ના કહેવાય, ગામમાં વાતો બાતો ના કરતો ભાવ, ના તાર કાકાની આબરૂ શું?
ના. હવે અમે તમારે આપણી હવે શું આવે?
તાર કાકાની ઘણી આબરૂ હ.
હા, તમે ઘેર સોન ભર તો માથે ગોમ જોવા હારો રે.
કશું ના જોવે.
હું આમાં શું કહું, કિંમત હે ને પૂછો, પછી આપણે ઘરે જરીક લોબુ કરીએ, લોબુ જરીક કરીએ એમ.
પૂછ. હા, તે કિંમત પૂછીને કહીએ તો આપણે 10-15 નો ગા.
હવે હેરો, એમના તો કિંમતમાં પૂછી જોઈએ.
હવે કિંમત તો પૂછો. બોલો કિંમત ગાયની શું મેલી હે ભેંસની?
તમને કહે છે.
ભેંસ તો નહીં, તમે ના કહી એટલે
પેલી કાળી ગાય હે ને આપણે એવી જોઈને આ
કારી ગમી કે દોરી?
કાળી ગમે.
કારી ગમી હતી એમાં તો.
કારી તો ના.
શું બોલો ને કિંમત હેડો.
70.
70.
70 એટલા બધા હોતા હોય.
જલ્દી વ્યાજબી કરો.
હમણાં જ પેલા આવવાના રે દે ને તમે.
ખતરાજી તમે તો,
હા,
પેલા કહ્યું ને અમને ચો હાલો તમે.
અરે આપણે જે મળે, આપણે તો ધંધા વાળા એટલે
ખતરાજી તમે તો આખું ગરું પેલે એવું કાપી નાખ્યું.
પછી પેલા આવશે તો એને કરી કઈ જે હા ફાઇનલ
શું બીજી બતાવી દઈશ.
સારું એ વાત સારું એ
વારી એમ.
હારી હેડો ને.
સોર હેરો. પેલી આપણે જોડે પેલી દોરી પેલી ગાય હતી એ જમનું એને
દોરી એની શું કિંમત નહીં રે?
એના 25,000.
જરી એમાં વ્યાજબી કરજો.
ઓહો હો, તા તમે તો વેચવાની કિંમત કરો હો. હેડો કરે હેડો ફટાફટ એટલે અમાર
હેરો ને 20
હા,
ઘર.
20
20 માં ના પોહાય મને.
ના ના, વી રાખો.
વીના વીના
તમારું થોડું ઘણું તો વિચારો તમે, મન મળો ને.
હા, મારું વિચારો તમે.
તમારી ગાય જોઈતી હોય તો છેલ્લા 21,000 રૂપિયા લેજો, એ એક રૂપિયો ઓછો થાય નહીં.
ઓગો મારી હા થઈ ગયું આપણે
5,000 5,000માં લાયા હે તો
કેટલા તમે હાલ દે ને 5,000માં.
નહીં હાલવાની 21,000.
એમને 21,000 કહ્યા હતા, આપણને ચોખ્ખું નફો મળે એમ. એમને ચોખ ખબર કે દૂધ કાઢે કે નહીં કાઢે, કીધું ખબર જ નહીં ને એમને.
એ તો એમ એ તો કરીએ એમ છે.
હાલ દો નહીં જાય.
હાલ દે 21,000 હાલ દેજો.
21,000 21,500 આલી.
હવ
ના, 500 નહીં આલી અમે પા. તમારે છૂટ આલવી પડશે 500 રૂપિયા.
હા જો તમને ગમી હે.
હારે તો શું તો હાલ.
ગમી તો હોત ને, અમે લેતા આવીએ માણસો.
હા ભાઈ જાવ હવે તમે આયા આગળ. હા હા તમે જતા.
માણસો ખાલી જતો બરાબર.
બતાવો.
ભત્રીજા, આપડે હે ને પોથરી કે શું
કેવું પોતરી હું તો ક્યારે ક્યાં ફરો.
એવું ચાલી કહીએ, પણ પોથરી માલ દેવાની બરાબર.
હવે એટલે આપણે ચોખા નીકળી જાય પૈસા પૈસા એવું કઈ નથી, આપણે જાય જ જાય એટલે આપણું થઈ જાય.
ચોખા આપડે આપણું થઈ જાય ને એમનું થઈ જાય.
હમ.
એવા યાદ કરવા જોઈએ કે મળે વેપારી.
હા હો
અલે આ જબરદસ્ત
કેમ થાય કોન્ટેક્ટ થયો
હો થઈ ગયો કમ્પ્લીટ.
મળ્યા તો ખરા.
એમ?
અને
મસ્ત ગાય.
મસ્ત.
ભેંસનું થયું?
નું ના સેટિંગ થયું.
ગેસનું ના થાય.
હા, એ બી કરીએ.
અલ્યો, ચમ એવું?
એ તો બીજા દાડા કરીશું શું સેટિંગ
2-3 દિવસ વાર લાગશે.
કન્ડિશન નથી ભેંસની કે હતી જ નહીં.
નહીં, બેસ્ટ માલ નહીં હમણાં તો પતી ગયો.
ભેંસ જ નહીં, માલ નહીં.
એવું તમે વેપારી તો ના
આ તે ચોક્કસ ભેંસ
લેરો લઈ જઈએ.
ના, અમે હતા હા હંગાત.
એટલે જોતા હેડો જોતા
નજીકમાં જ હજુ
હા, નજીકમાં
હવે નજીકમાં જ હ.
હેલો તા
જ.
આ તમે શું હવે મળ્યા તે?
ઓમ નહીં, ભેંસ ભેંસ તો મારો વાંધો નહીં,
અમે
હા હા, અમે એમ તો કરી આલશું.
કાલ બાલ કરી આવજે પાછો. મારો તો ભેંસ જોઈએ યાર, છોકરો હાથે દૂધ જોઈએ.
કે બાજુ જવાનું?
હા, એ ગાડી જાય.
હા, એ આપણે જવાનું.
હઈ.
હા,
આ બાજુ આવો.
ઓય, આ પાવ હું શું કહું,
તમે બે હા તા અમે આવીએ.
આપણે હે ને એ બેન જુદા રાખવા પડશે.
હા, હોવાના બે પાલટી ભેગી થઈ જાય ને તો આપણે ના કશું થાય.
હો, એટલે અમે તમે ઊભા કરો અહીં, બરોબર?
હા, તો આપણે પેલા કહી દઈએ.
હો તો
ખતરાજી.
હા, પેલી મમ્મી હે ને દેખાય જો યાર,
એ જોવા જવું પડે ને પણ
જોવા જવું. જાઓ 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 તમે.
જોતા આવ, જોતા આવ.
હું આવું તમારા
શું કહ્યું?
હા, તે લે હેડો.
હું અહીં હવે.
કેવી ગાય આવી આવી
આવી
આવવાનું નહીં સેટિંગ થયું
એ હું તો હાર સેટિંગ બોકતા મને ટાઈટ પડશે કિંમત 70 કે.
કેટલી કે?
હા, એટલી બધી હોતી છે કિંમત?
ઓહો,
ના કઈ હું કઈ હવે ઘર જેવો સંબંધ હ.
હા હે લાત બાત નહીં.
હા,
હા હા, તો
એ તો નવ નવ માણસો બાર ને એટલે એમ કરે.
ના લાત બાત મારે તો જો
આ લાત બાત ના મારા, આ તો તેવે જવાની એ તો.
ગાય તો મને કેવી લાગી.
ગાય શી કિંમત કીધી એમને?
એ અમે તો કઈ છે ચાલી.
આ એની બધા
તમારે બે ત્રણ
આ લઈ જઈને 40,000 કે ને, પણ લઈ જઈને તરત કોદાળની પાવડો લા તૈયાર કરાવવાની જરૂર.
નવું પાવડું તો લાવવું પડે.
આ રોવા બધું અમારી જગ્યાએ તો મજા આવે, મને એવું લાગે.
હાડકા તો બહાર દેખાય ઠોગો,
કિંમતમાં સસ્તું પડે તો લઈએ ને કે ફરી હજી જોઈ ગાય તો.
આખું ઠોગું હા તો આવું.
હા, હવ કિંમત પણ બહુ ટાઈટ કરી.
જોઈ ને. હા, તા હેડો તા. તો અમારે બોલો ને શું કેવા, હું તો કઈ નું હશે હું એ.
અમે તો છેલ્લા ગમી ગાય તો ગમી, પણ અમે શું કહીએ હવે ગાય તો મને મારે તો એવું થઈ ગયું, પણ આ ગોરધનજીને હે ને ગોરધનજીને પેલું થાય પછી ગાયનું બે બે હંગ જ ભરી એટલે ભાવ બે એમાં થઈ જાય.
તમે ગમે ને? હા તા. હા હા હા, તે તો કરીએ પછી. હા, તે કરીએ આપડે.
આજે પછી ફોન કરશું તો બરોબર.
હારું હારું હેડો.
અને એવું લાગે તો ભેંસનો કોઈ ભાર મળે તો કહી દેજો.
હા, બાર મળશે તો કહી દે.
હા જાઓ.
હારું હેડો તા.
હા
ઓય, હું શું કહું, ભેંસ 2 દાડા પછી આવશે, બરોબર?
હા, એ તો કહ્યું મથુરભાઈ
સારું તો
હમ
કે બે ભેગી ભર જઈશું કે
બે બે લઈ જઈશું ગાય ને ભેંસ બે, અમારે ડબલ ભાડું થાય
હાર હાર
ચાલા વાલાનું ભાવ ડબલ ભાવ ના થાય ને મારે
ને.
હાર. અને પૈસા લેવા ઘેર આવી ગયા ને?
પૈસા એ તો અમે આવીશું ને બીજા દિન ગાય પેલા ભરજે, પછી બીજા ત્રીજા દિન અમે ભરી દઈશું કે.
હા હા હા, સારું હતું ને.
હા
હારું.
લે ભત્રીજા.
કેટલા કહે?
સત્યાઈ 500 કર, પણ યાર દોઈ બોઈ જવાની વાત કરે, મેં દૂધ તો કાઢતું નહીં.
જોઈએ હેરો, અમને વાત તો કરીએ હવે.
હા, આપણે પૂછ જઈએ ને કાઢે.
હમું થવું જોઈએ ને પછી બે બાજુ ના આમ લબરીએ.
હોવ, એટલે દૂધ બૂધ કાઢે એવું રાખીએ.
હા, એ શું કે ખબર હે?
હા, બોલો.
કહી દે.
દૂધ બૂધ કાઢે? હા.
તો દૂધ ના કાઢે એવું હોય લે.
ના તો અમારે લોચા પડે દૂધ કાઢે.
કાઢ નહીં. જો તમારે ચોખ્ખું કહી દઈએ, વાસળો નહીં ધરો.
બોલો ને. હા,
કાઢ 1.5 1.5 લીટર જેવું. તમે પણ ખોરાક કરો તો પછી વધારે. શું કેવું?
તો મારામાં આવડત હોય તો ને હેરાન દૂધ
તે વાસણ.
હા,
વધારે.
હા, એ તો કહી દઈશું, પણ વાસણ તારે શું કરવું? આપડે તો ચાલે ના હોય તે.
ના, ચોખ્ખું કહી દેવું સારું.
હારું હેડો ને, ચણા એ ભરવા.
અત્યારે છોડી જવી તો અત્યારે છોડી દે લે.
ના, હતા નહીં.
હા, રેવાનું તે અમે આવીશું બરોબર.
અને પૈસા
પૈસા તો અમે આલી જઈએ.
પૈસા તો પછી જ મળશે.
કેશ કેશ પણ હો,
અહીં બાકીનો ધંધો નહીં કરતા એટલે
કેશ ને.
હા, એ તો ફરી મળશે એ એમ કહ્યું.
કેશ હો. પણ એક હાથે કેશ હશે ને તો તમને ગાય છોડવા દઈશું, ને કે નહીં છોડવા દઈશું.
કેશ હોય તો બેસ.
હારું હેડો ને, તો અમે કેશ કરશું, પણ આપડે કિંમત કરીએ ફાઈનલ, બરાબર?
હો, ફાઈનલ 20 500 જાઓ.
પણ આપણે એમને શું કહ્યું, 2000 પછી આપશો પૈસા?
હા, બોન વાલે
ગાય એવા લઈ જશે, બોનો તો અમને આલુ આવી દઈએ.
હા, લેવાની 21 રૂપિયા એ શું.
આપે એમ હવે એમ જ કરી.
એટલે હવે કશું વાંધો નહીં, તમે આવવાના એટલે લેવાય એટલે તમે
તમારો વર્ષ છે એટલો વાંધો નહીં.
હો,
રાશી એટલે કોઈને હાલ્યો નહીં એમ.
ના, હવે અમે રાખી લીધી.
પણ બહુ વાત નહીં જોઈએ, અમે બે જ દાડા જોઈશું પાછા, એક કે બે દિવસ.
હા હા,
બોનામ રકઝક ના કરતા લોકો હોય ને, રૂપિયા મેં પેલી એવું કરી લઈએ.
હા યાર, તમે જઈએ.
પણ પૈસા કેશ લઈશું અમે હો.
આવો જાઓ.
હા લે, પણ બે ગાય લઈ ભાઈ, 2000 પછી પૈસા મળશે.
હારું હેડો,
હા, તો ફોન કરજો ને, વાંધો નહીં.
હા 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 કાકા, મેર આવે એવું લાગે, પણ હવે લઈ ગયા પછી મેર આવશે.
હારું હેડો, હા હારું હેડો ને. શું કહું, ત્યાં કાચીન કલ્લો થઈ જશે.
હા, તમે યાર કાચી નામ ના લેશો ને, લાફો મેળતો
અલ્યા કાચી, તાર કાચી થાય એવું બોલાય?
જ્યાં બસ કાચી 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 લેરો સીધા.
હારું.